નમસ્કાર, તમે જોઈ રહ્યા છો અંબાજીથી મારો અવાજ. યાત્રાધામ અંબાજીમાં પોષી પૂનમે માં અંબાની પ્રાગટ્ય દિવસ ધામધૂમથી ઉજવાયો. ગબ્બર ખાતેથી અખંડ જ્યોત લાવીને શોભાયાત્રાનો આરંભ કરાયો. યાત્રાધામ અંબાજી ખાતે પોષી પૂનમે માં અંબાના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મા અંબાનો પ્રાગટ્ય દિવસ અંબાજીમાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારે શક્તિપીઠ ગબ્બર ખાતેથી અખંડ જ્યોતનો અંશ લાવીને માતાજીની આરતી કરી, ત્યારબાદ માતાજીને ગજરાજની સવારી પર આરૂઢ કરી શોભાયાત્રા શરૂ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા અંબાજી મંદિરના શક્તિદ્વારથી શરૂ થઈને આખા અંબાજી નગરમાં ફરી હતી. શક્તિદ્વાર આગળ શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા દરમિયાન જુદી જુદી ઝાંખીઓ અને અવનવા આકર્ષણોનું આ વખતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 50 જેટલા વિવિધ આકર્ષણોએ શોભાયાત્રાની શોભા વધારી હતી. પોષી પૂનમની આ શોભાયાત્રામાં અંબાજી ગામના સમગ્ર નગરજનો અને યાત્રિકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંબાજીનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શોભાયાત્રા દરમિયાન માતાજીના ભક્તોને સુખડીનો પ્રસાદ તેમજ બોળ અને ચોકલેટની ગોળીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. ગ્રામજનોએ શોભાયાત્રા દરમિયાન જગ્યા જગ્યાએ પ્રસાદનું વિતરણ પણ કર્યું હતું. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અને આરાસુરી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આ શોભાયાત્રા અને સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા સતત 32 વર્ષોથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અંબાજી મંદિરમાં રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાના બાળકોએ ભાગ લઈને મનમોહક સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ આપી હતી. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.